નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાંથી. ઘરમાં જે તમે ધારો એવું થાય તો મિત્રો એ શક્ય છે, પણ એ પ્રમાણનું કનેક્શન સામે મળવું જોઈએ. ઘરમાં દુઃખ મટાડવું હોય તો એ પ્રમાણનું વાતાવરણ તમારા ઘરમાં ઊભું કરવું પડે. ઘરમાં જો સુખ લાવવું હોય, સમૃદ્ધિ લાવવી હોય, ધન દોલત, માયા મિલકત, પૈસા ટકે, છોકરાઓએ સમાજમાં, ધંધામાં, વેપારમાં મિત્રો એટલે કે ઘરમાં તમામ જીવન જરૂરિયાતને પૂરી પાડવી હોય અને આખા ઘરમાંથી દુઃખ બહાર કાઢવું હોય તો આપણે એવું શું શું ત્યાગ કરવું પડે, શું શું છોડવું પડે. તો મિત્રો એના માટે આ વિડીયો બનાવવાની મેં કોશિશ કરી છે. તો આપ આ વિડીયો ધ્યાનથી સાંભળો તો તમને ચોક્કસ ખ્યાલ આવશે કે આપણા ઘરમાં દુઃખ કઈ રીતે જાય અને સુખ આવે. મિત્રો, જ્યારે જ્યારે જો તમે મનમાં જેવા વિચાર લાવો એવી જ જો તમે જીવનમાં વર્તાવ બદલાવ કરશો તો જ સુખની પ્રાપ્તિ થાય છે. ઘણી કથાઓમાં, ઘણી વાર્તાઓમાં આપણા વડીલો પણ, આપણા ગુરુજનો પણ ઘણી વખત આપણને કહેતા હોય છે, જો જીવનમાં સુખ ભોગવવું હોય અને ઘરમાં દુઃખ ન લાવવું હોય અને ઘરમાં સુખ સાહેબી ભોગવવી હોય તો આપણે આ ટ્રીપ્સનો ઉપયોગ કરવો જોઈએ. જો તમે દસ વર્ષના થાવ, પહેલી ટ્રીપ્સ છે કે તમારે મમ્મી પપ્પાની જે તમે આંગળી ચાલીને તમે રસ્તા પર ચાલતા હોય, તમને ચાલતા શીખવ્યું હોય તો આંગળીનો સાથ છોડી દેવો જોઈએ બીજું મિત્રો કે વીસ વર્ષના થાવ એટલે તમારા બાળપણ જે રમતો છે, રમકડાઓ છે, આ આ બધું ભૂલી જવું, એનો ત્યાગ કરવો જોઈએ, એને છોડી દેવું જોઈએ. જ્યારે તમે ત્રીસ વર્ષના થાવ છો ત્યારે આજુબાજુ ડાફેરો મારવાનું અને આજુબાજુ નજર ફેરવવાનું ભૂલી જવું જોઈએ, તેનો ત્યાગ કરવો જોઈએ, તેને છોડી દેવું જોઈએ. જ્યારે તમે ચાલીસ વર્ષના થાવ ત્યારે હોટલોનું, રેસ્ટોરન્ટનું વધારે પડતું તીખું તળેલું ખાવાનું છોડી દેવાનું. પચાસ વર્ષના થાવ ત્યારે અતિશય જે વધારે પડતો તમે ખોરાક લો છો તેનો તમારે ત્યાગ કરવો જોઈએ. વધારે પડતો તમે જે ખોરાક, જે વધારે પડતી તમને ખાવાની જે ટેવ હોય છે તેનો તમારે ત્યાગ કરવો જોઈએ. અને તમારે અને જ્યારે સાઠ વર્ષના થાવ ત્યારે નોકરી, ધંધો, વેપાર તમે જે કરતા હોય તે બધું છોડી દેવાનું, નિવૃત્ત થઈ જવાનું. સિત્તેર વર્ષના થાવ તો ત્યારે તમારે જે સામાજિક પ્રવૃત્તિઓ હોય, સામાજિક કાર્ય હોય, ઘરનું જે કાર્ય હોય એમાંથી તમામ કાર્યથી તમારે નિવૃત્ત થઈ અને વધારે પડતી નીંદર, વધારે પડતી ઊંઘ છોડી દેવાની. એંસી વર્ષના થાવ એટલે તમારે કોઈ લચ્છી કે કોઈ ઠંડા પીણા છે, કોઈ તમને એવું લાગે કે તમારું મન મોળું છે તો મનને મોકળું કરવા માટે તમારે જે તમને જે લાલચ હોય, જે તમારે જે ખાવાની ઈચ્છાઓ હોય તે બધું છોડી દેવાનું કે મારે આ ખાવાથી મને સંતોષ મળે છે અને આ ખાવાથી સારું લાગે છે તો બધું છોડી દેવાનું. અને જ્યારે નેવું વર્ષના થાવ તો પછી આ જીવન વધારે પડતું જીવવાની આશા તમારે છોડી દે દેવાની કે હવે મારે વધારે જીવવું નથી, આવી આશાઓ બધી છોડી દેવાની. અને જ્યારે સો વર્ષ પૂર્ણ થાય ત્યારે તમારે આ દુનિયા છોડી દેવાની. મિત્રો, આ જીવનમાં આપણા ઘરમાં સુખ લાવવા માટે અને ઘરમાંથી દુઃખ મટાડવા માટેના આ બધી ટ્રીપ્સ છે. આવું જો તમે તમારા ઘરમાં, તમારા જીવનમાં આવા ઉપાયો કે આવા લક્ષણો જો તમે તમારા ઘરમાં શારીરિક રીતે કરશો તો જીવન સુખમય બની જાય છે. ઘરમાંથી કંકાસ દૂર થવો જોઈએ, ઘરમાંથી ઝઘડાઓ દૂર થવા જોઈએ, ઘરમાં પ્રેમભર્યું વાતાવરણ ઊભું કરવું જોઈએ. બાળકો ઉપર મીઠી અસર થાય એવું ભણતર, શિક્ષણ અને ગણતર બાળકોને આપવું જોઈએ. ખોટા વ્યસનથી દૂર રહેવું જોઈએ. ખોટી જે ભ્રમાઓ છે એનાથી દૂર રહેવું જોઈએ. મિત્રો, આપણા ઘરમાં મા, બહેન, દીકરીને, સ્ત્રીને માન આપવું જોઈએ. વડીલોને માન, ગુરુજનોને માન, બની શકે એટલું ધર્મ કરવું જોઈએ. જ્યાં સુધી હું માનું છું ત્યાં સુધી તો ધર્મ વગર ઉદ્ધાર જ નથી. ધર્મના માર્ગ રહેવું, જીવનમાં કોઈ પણ દુઃખ નથી આવતું. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય મા મેલડી જરૂરથી લખી દેજો. તો મિત્રો, ઘરમાંથી દુઃખ કાઢવું હોય તો તમારે જેમ સમય જાય તેમ તમારે બધા તમારા શોખ, વ્યસનો તે ભૂલવું જોઈએ, તો જ મિત્રો જીવનમાં સુખ આવે છે અને ઘરમાંથી દુઃખ દૂર થાય છે. તો મિત્રો, જે પણ તમારા વ્યસન છે એનાથી દૂર રહેજો.